टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જેમનું કામ સમાજ સુધારાનું હોય છે, વિદ્યાર્થીઓનું ઘડતર કરવાનું હોય છે, પરંતુ આપણે ત્યાં ઘણા એવા લોકો શિક્ષક બની બેઠા છે જે ખરેખર શિક્ષક કહેવાને લાયક નથી. ક્યાંક શિક્ષક હેવાન બનીને માસૂમ વિદ્યાર્થીનીઓ સાથે ગંદા કારનામા કરે તો ક્યાંક મહિલા વાલી સાથે ગેરવર્તન. આવો જ એક આચાર્ય અમદાવાદની એક હોટેલમાંથી પકડાયો, જેણે મહિલા વાલીને મળવા માટે હોટલમાં બોલાવી હતી. વાત નડિયાદની છે, પણ અમદાવાદ કેવી રીતના પહોંચી? નડિયાદની કમળાબા પ્રાથમિક શાળાના આચાર્ય આ છે કિરીટસિંહ ઝાલા. નડિયાદના કિરીટસિંહની લંપટ લીલાનો પર્દાફાશ વેલેન્ટાઇન ડેના દિવસે જ અમદાવાદની હોટેલમાં થયો. વાત એવી છે કે કિરીટસિંહ પોતાની હવસ સંતોષવા માટે મહિલા વાલીઓને હોટલમાં બોલાવતો હતો. વિદ્યાર્થીનું એલસી આપવા વાલીને હોટલમાં કયો પ્રિન્સિપાલ બોલાવે, પણ આ મહાશય પોતાની હવસ સંતોષવા માટે મહિલાઓને એલસી લેવા માટે હોટેલમાં બોલાવતો. સાડત્રીસ વર્ષીય મહિલાના બે બાળકો જાગૃતિ માંગલ્ય ટ્રસ્ટ સંચાલિત આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતા હતા. બાળકોની સ્કૂલ બદલવી હોવાથી મહિલાએ બંને બાળકોના એલસી માટેની અરજી કરી. આ અરજી કર્યા બાદ જ્યારે સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય કિરીટસિંહ ઝાલાને મળ્યા ત્યારે લંપટ આચાર્યોએ મહિલાને કહ્યું કે બાળકોના એલસી લેવા હોય તો ત્રણ વખત એકાંતમાં મળવું પડશે. મહિલાને આચાર્યની દાનત ઉપર પહેલેથી જ શંકા હતી, જેથી તેણે પ્રિન્સિપાલનો ભાંડો ફોડવાનું નક્કી કર્યું. આખરે પ્રિન્સિપાલ કિરીટસિંહે મહિલાને હાથીજણ પાસેની એક હોટેલમાં બોલાવી. હેપતાઈ ગયેલી મહિલા પ્રિન્સિપાલનો ભાંડો ફોડવા માટે પોતાના પરિવાર અને બજરંગ દળના માણસો સાથે હોટલ રોયલ ઇન પર પહોંચી, જ્યાં લંપટ આચાર્ય પહેલેથી જ હોટલના રૂમ નંબર ત્રણસો ચારમાં હાજર હતો. મહિલા જ્યારે હોટલના રૂમમાં પહોંચી તેની ગણતરીની મિનિટોમાં જ મહિલાના પરિવારના સભ્યો અને બજરંગ દળના માણસો પણ હોટલમાં પહોંચી ગયા. ત્યારબાદ પ્રિન્સિપાલ વિરુદ્ધ તેઓએ ભારે હોબાળો મચાવ્યો.
ઉભા રહો, ઉભા રહો, મળશે મૂકો.
प्रिंसिपल बनाया किसने? होटलों में बहनों को तू ले लेके आता है, बहनों के साथ गलत गलत करता है। तुम सालों को प्रिंसिपल बनाता कौन है? कौन सी सरकार है? कहाँ जेग लगा के बनते हो तुम लोग? हाँ?
નહીં ઠેક લગાયા.
जितने भी प्रिंसिपल बनाने में तेरे हाथ है ना, जिन जिन के, उन सबको सस्पेंड कराएंगे हम। क्या कहाँ कहाँ से तूने किया हो ना?
થોડી તારાથી રિક્વેસ્ટ કરી ત્યાં મને હોટલના પગથિયા ચડાવી દીધા.
ये रहा सटी, सटी की पूरी डायरी लेके आया है ये भाई कि अगर तू होटल में चलेगी ना
થોડી રિક્વેસ્ટ ખાલી.
કશો વાંધો નહીં, હું સસ્પેન્ડ થઈ.
तब जाके सटी दूंगा।
થઈ જા, તારા જેવા શિક્ષકની જરૂર નહીં, મારા જેવી કેટલી લાચાર બૈરીઓ હશે તારા જોડે.
આ જો બધા કે, કેટલી બહેનોની સટી હશે અને કેટલા લોકોના ઘર આ આવી રીતે તોડતો હશે.
કોઈના મેં બીજા કોઈના આવું નહીં કર્યું.
આ જો.
ત્યાં મને પગથિયા ચડાવીને હું તને હાથ નહીં મેલું, ધ્યાન રાખજે.
નવાઈની વાત એ હતી કે પ્રિન્સિપાલ પોતાની પાસે જ એલસી બુક રાખતો હતો. મતલબ કે કોઈ મહિલા તેની જાળમાં ન ફસાય તો તે એલસી આપીને પોતાનું પાપ છુપાવી શકે. પરંતુ આ મહિલાએ તેનો ભાંડો ફોડી નાખતા તે હોટલના રૂમમાં જ માફી માગવા લાગ્યો.
આ બેનને સટી આપવા માટે આ પ્રિન્સિપલે અહીં એલસી એલસી આપવા માટે આ બેનને હોટલમાં બોલાયો કે ભાઈ હોટલમાં આવી જાઓ તો તમને સટી હું આપી દઉં છું. તો આવા પ્રિન્સિપલોના ધંધા, આવા કાળા ધંધા, આ તો આ બેન છે, કેટલી બેન જોડે આવા પ્રિન્સિપલોએ ગલત કર્યું હશે. શું કીધું તું બેન?
એલસી માટે એમને એમ કીધું કે ફર્સ્ટ એન્ડ લાસ્ટ મુલાકાત, એલસી બી આપી દઈશ અને એક છેલ્લી મુલાકાત બી જોઈએ એમ.
હા, શેના માટે, મતલબ ક્યાં બોલાયા હતા મુલાકાત માટે?
અહીંયા જ હોટલમાં.
હોટલમાં ને?
હા.
હોટલમાં મુલાકાત માટે બોલાયા ને? તમને શરમ આવે છે? તમે પ્રોફેસર છો.
નહીં કરી બાપા. મેં
હું મારા છોકરાઓ માટે હેરાન થઈ જઈ તે કેટલી જણાને આવી રીતે હેરાન કરીએ છે.
હું આજથી તમે કોઈ એની સોગન આવું કોઈ નહીં આવું હેરાન નહીં કરો. તમે કોઈ કરવા તૈયાર, હું મને દવા ખબર હા, મને.
હું નોકરી કરી મારી મજબૂરીમાં તારા જોડે આ પગથિયા ચડી.
લંપટ આચાર્યનો હવસનો ખેલ હવે ખતમ થઈ ગયો. આ સમગ્ર પ્રકરણમાં મહિલાએ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, જેના આધારે પોલીસે તેને નોટિસ ફટકારીને પોલીસ સ્ટેશનમાં હાજર રહેવા ફરમાન કર્યું છે.
ગઈકાલે ફરિયાદી કે જે ભોગ બનનાર છે એમની ફરિયાદ મુજબ એમના બાળકો જાગૃતિ માંગલ્ય ટ્રસ્ટ સંચાલિત આદર્શ નિવાસી શાળામાં એમના બાળકો અભ્યાસ કરતા હતા ધોરણ ત્રણ અને સાતમાં. ત્યારબાદ બાળકોએ અભ્યાસ છોડીને ફરિયાદી પોતાના ઘરે પરત લાવેલા અને એલસી લેવાનું બાકી હોય સ્કૂલમાં ગયેલા ત્યારે પ્રિન્સિપાલ, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા એવી માગણી કરવામાં આવેલી કે તમારે જો એલસી જોઈતું હોય તો એકાંતમાં ત્રણ વખત મળવું પડશે.
રાજ્યની શાળાઓમાં આવી ઘટનાની કોઈ કલ્પના પણ ન કરી શકે, પરંતુ જે બન્યું તે ખૂબ જ શરમજનક છે. શિક્ષણ જગતને લાંછન લગાડનારું છે. અત્યાર સુધી ઘણા કિસ્સામાં વિદ્યાર્થીઓ સુરક્ષિત ન હોવાની ઘટનાઓ તો બની ચૂકી છે, પણ હવે વાલી પણ સલામત ન હોવાનો ઘાટ ઘડાયો છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.